તો કેમ છો મારા વાલા મિત્રો, બંસી બિશ્નોઈ એકવાર ફરીથી તમારું સ્વાગત છે. આપણે અત્યારે મલેશિયાના વેસ્ટ ભાગમાં આવી ગયા છે, એને કહેવાય છે સારાવોક. અહીંયા ત્રણ સ્ટેટ છે, એમાંથી એક સ્ટેટ સારાવોક છે અને સિટીનું નામ છે કૂચિંગ. તો આપણે વિડીયો બનાવીએ અહીંયા આગળ અને તમને બતાવીએ કે આ સિટી કેવી છે. તમે મલેશિયા આવો તો અહીંયા આવવાનો ભૂલતા નહીં. કુઆલાલમ્પુરથી માત્ર પંદરસો ને બે હજારમાં અહીંયા ફ્લાઇટ મળી જશે અને હોટલ પણ બહુ સસ્તી છે અહીંયા આગળ, તો તમે અહીંયા પણ આવી શકો છો અને આ જગ્યાએ આવવાનો અચૂક ભૂલતા નહીં. તમે મજા જ કરાવી હોય તમારી ફેમિલી જોડે તો થોડો જમવાની તકલીફ પડી શકે છે, પણ અહીંયા આગળ ઇન્ડિયન સ્ટ્રીટ છે એટલે મને લાગે જમવાનું મળી પણ શકે છે. કેમ કે આપણે હજી હજી એન્ટર થયા છે અહીંયા આગળ, તો આપણને નથી ખબર કે શું મળશે શું નહીં મળશે, બરાબર ને? અહીંયા અહીંયા જોઈ શકો છો ભાઈ, હોર્નબિલ કેવો લાગે છે, બહુ મોટો બનાવી દીધો છે આખી દીવાર ઉપર. ત્યાં સામે દીવાર ઉપર જોઈ શકો છો ત્યાં શું બનેલો છે, છોકરાઓ બનેલા છે. વાવ, કેટલો ખૂબસૂરત શહેર છે ભાઈ આ તો. કલરફુલ આખી બિલ્ડિંગો આખી કલરફુલ લાગે છે, બહુ મજા આવે છે. લાઇટિંગ વાઇટિંગ તગડી બનેલી છે. આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. અહીંયા આવવા માટે કંઈક વધારે ખર્ચો નહીં, ફ્લાઇટ બહુ સસ્તી છે એર એશિયાની. આ આખો રિવરફ્રન્ટ જેવો બનેલો છે, પેડેસ્ટ્રીયન સ્ટ્રીટ જેવો કહી શકાય. ત્યાં આખો નદી છે, નદીની જોડે જોડે આવું બધું બનેલો છે. અને અહીંયાના લોકલ લોકો પણ આવે છે, ચાઇનીઝ લોકો પણ આવે છે. અને હા ભાઈ, જબરદસ્ત. ત્યાં સામે જોઈ શકો બહુ જબરદસ્ત બનેલો છે, આ એકદમ મ્યુઝિયમ જેવું કંઈક છે. ના અહીંનો સારાવાકનો અલગ તિરંગો છે ને પછી મલેશિયાનો અલગ છે. મલેશિયાનો ત્યાં જોઈ શકો છો, અહીંયાનો અહીંયા જોઈ શકો છો. આઈ લવ કુચિંગ. ઇન્ડિયન માર્કેટ છે, એક ઇન્ડિયન સ્ટ્રીટના નામથી, ઇન્ડિયન માર્કેટના નામથી એક આખી લાંબી સ્ટ્રીટ છે, એ તમને બતાવીશું હમણાં આગળ જઈને. વાહ ભાઈ વાહ, આ એક લટકતો એવો બ્રિજ છે, એની ઉપર લોકો વોક કરે છે અને લોકો માટે બનેલો છે. આપણે અટલ બ્રિજ જેવું જ કંઈક છે સીન, પણ શાનદાર છે. હવે અમુક પૂછશે કે આ સારાવાક શું છે? આ સિટીનું નામ તો કૂચિંગ છે, સારાવાક એક સ્ટેટનું નામ કહી શકાય. અહીંયા ત્રણ સ્ટેટ છે આ આ બાજુ વેસ્ટ મલેશિયા, ઈસ્ટ મલેશિયામાં. એક સારાવાક, બીજો શોભા અને ત્રીજો એક બીજો પણ છે. તો ભાઈ અહીંયા જોઈ શકો છો અમુક છે એ પણ ફોટો લેવાની કોશિશ કરે છે. વાહ વાહ વાહ, આ જબરદસ્ત વસ્તુ તમને જોવા મળે છે. આપણે જે કેરલામાં થાય તે એવી રીતે જ અહીંયા છે. છોકરાઓ છે નાના નાના.
અહીંયા બિલાડીઓ પણ છે, આપણે ઇન્ડિયામાં છે એવી ને એવી બિલાડીઓ છે. અહીંયા આગળ બે બિલાડી મને જોવા દેખ મળે છે. આ જગ્યાએ જોતા જોતા રેનબો પણ આવી ગયા છે, એક નહીં બે બે જોડે જ છે. તમે અહીંયા જોઈ શકો છો, એક રેનબો અને એની પાછળ બે રેનબો. તો રેનબો પણ આવી ગયા છે ને આ ખૂબસૂરત જગ્યા છે. આના વિશે હજી આપણે જાણકારી નથી, શું છે એ બતાવીશું. અહીંયા બોટ છે અને શાનદાર નજારો તમને અહીંયા જોવા મળે છે. તો ભાઈ આ જગ્યા વિશે આપણને જાણકારી મળી ગઈ છે ને આ એસેમ્બલી ભવન છે. તો આવું કંઈક લાગે છે મંદિર જેવું કંઈક બનાવી દીધો છે ને. આ વાહ, મને લાગે છે કે આ જગ્યાએ કોઈ આવ્યો નથી, એક્સપ્લોર જ નથી કર્યો. આ તો એક હાઇડન સિટી કહી શકાય મલેશિયાની. આટલી ખૂબસૂરત જગ્યા, આટલી શાંત જગ્યા અને બહુ જ મજાની જગ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલો શાંત છે અને કેટલી ખૂબસૂરત છે. ટુરિસ્ટ પણ લોકલ છે, બહારના ટુરિસ્ટ ઓછા છે, પણ તો બી છે ખરા. અહીંયા આગળ લોકો આવે છે. જોઈ શકો છો આ એસેમ્બલી છે, અહીંયા રેનબો છે, અહીંયા તિરંગો છે, પછી આ અહીંયા બજાર છે. અને ભાઈ એક વસ્તુ ખાસ તમને કહેવામાં માગું છું, લાઈક તો કરવામાં ભૂલ ના કરો યાર, લાઈક તો કરી જ નાખો, કોમેન્ટ ના કરો તો ચાલે, પણ લાઈક કરવામાં ભૂલ ના કરો. અને આપણે બતાવીએ તમને આવો ખૂબસૂરત જગ્યા. જોઈ લો ભાઈ, વાહ કમાલ છે ભાઈ. આ તો ભાઈ વાસ્તવમાં અનએક્સપેક્ટેડ સિટી છે. અહીંયા તો આવું મેં વિચાર્યું નહોતું કે મલેશિયાના બીજા ભાગમાં આટલો દૂર પણ આવી રીતે હોઈ શકે છે. અનબિલિવેબલ જગ્યા ભાઈ. આવો મેં પહેલાં વિચાર્યો નહોતો કે મલેશિયામાં પણ આવી, જે મલેશિયા વેસ્ટ છે એમાં પણ આવી જગ્યા હોઈ શકે છે. એટલી જબરદસ્ત જગ્યા છે. અને અહીંયા આવ્યા પછી તો મારો દિલ ખુશ થઈ ગયો છે. આવામાં જે પૈસા ખર્ચાને વસૂલ થઈ ગયા પહેલાં જ દિવસે, આ પહેલાં જ શોટમાં. તો આ જોઈ શકો છો અહીંયા આગળ એક ટાવર બનેલો છે આખો લટકતો, અને અહીંયા આગળ બ્રિજ છે, વોકિંગ બ્રિજ, અને બ્રિજથી તમે બધો વ્યૂ જોઈ શકો છો. તો હવે આપણે જઈશું ઇન્ડિયન માર્કેટમાં. અને સાંજ કેટલી ખૂબસૂરત છે, સાંજ જોવા જેવી છે ભાઈ. આ જે સાંજ દેખાય છે ને, ગોલ્ડન સાંજ થઈ ગઈ છે આજની વાસ્તવમાં ભાઈ, વાહ. અહીંયા એક એ મોસ્કનું નામ પણ ઇન્ડિયન મોસ્ક છે. અને આ જે દેખાય છે ને પહાડ છે ને, પહાડની પાછળ જે ગોલ્ડન કલરનો સનસેટ થાય છે ને, વાસ્તવમાં કમાલ છે યાર, વાવ. તો આપણે અમુક થોડાક જઈએ બ્રિજ ઉપર, બતાવીએ તમને. વાહ ભાઈ વાહ, કમાલ જગ્યા છે. અહીંયા નીચે જોઈ શકો છો, આજનો મોસમ પણ ખૂબસૂરત આટલો છે ને, જ્યાં તમે કેમેરો ફેરવો છો ત્યાં તમને વન્ડરફુલ વ્યૂ દેખાય છે. વાહ, તો અહીંયા ટુરિસ્ટની વાત કરીએ તો અહીંયા મોસ્ટ ઓફ લોકલ જ છે, બાકી ચાઇનીઝ છે અને અહીંયાના લોકલ પણ લોકો છે. તો એ લોકો તમને ખબર છે ફેસ ઉપર આખો બુરકા જેવો નાનો મોટો એવો પહેરે છે. બાકી તો ભાઈ આ ખૂબસૂરત જગ્યાની વાત કરીએ ને ભાઈ, મોસ્ટ ઓફ પીપલ હે એ લોકલ છે ને ચાઇનીઝ છે, બાકી થોડા ઘણા બાકીના છે બીજા. ને લોકલની વેશભૂષા તમને ખબર પડી જાય કે એ લોકો મોઢા ઉપર જે નાનો એવો બુરકો પહેરે છે. હવે આપણે પાછળ જે જગ્યા હતી ને રિવરફ્રન્ટવાળી, ત્યાંથી આપણે વોક કરીને ઇન્ડિયન માર્કેટ બાજુ જઈએ છીએ. અને ઇન્ડિયન માર્કેટ તમે જોઈ શકો છો કે એને પહેલાં લોકો ગાડીઓ કેવી રીતે પાર્ક કરી છે એ જો ખાસ જોવા જેવી વાત છે. એકદમ લાઇન ટુ લાઇન અને ઉપર લાઇટિંગ જબરદસ્ત છે. અહીંયાના લોકલ લોકો બી ફરતા તમને દેખાશે, અમુક ટુરિસ્ટ પણ દેખાશે. તો દુકાનો ખબર નહીં આ બધી બંધ કેમ છે એ નથી ખબર. આ બધી ચાઇનીઝ દુકાનો છે, જો નામ જોઈને તમને ખબર પડી જશે, કેમ કે અહીંયા બધા મોસ્ટલી ચાઇનીઝ ટુરિસ્ટ આવતા હોય ને. તો તો માર્કેટ તો ઇન્ડિયાવાળી એ બંધ થઈ ગઈ હતી. હવે આપણે અહીંયા પહોંચી ગયા છે. અહીંયા જોઈશું આ જે એક મોટો પ્લાઝા છે, અહીંયા આગળ શોપિંગ કરવાની જગ્યા છે, રેસ્ટોરન્ટ પણ છે, તો એ જોઈશું આપણે અને માર્કેટ જોઈશું. આ બધા મને લાગે ચાઇનીઝ લોક છે, જોઈ શકો છો બધું નાની નાની આવી દુકાનો છે, ઇમિટેશન જ્વેલરી જેવી કંઈક. આ જો ઇન્ડિયન ટુરિસ્ટ બહુ બધા આવે છે એટલે.